જય મા મસાણી મેલડી, જય મામા સરકાર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. હું છું Hakubha Darbar ભુવાજી સુરતથી. આજે વાત કરવાની છે જે તમે ન સાંભળી હોય એવા સમાચાર લઈને આવ્યા છીએ. શું કામે કે બીજી ચેનલોમાં તો સાંભળ્યા હોય, પણ મારી વાત કાંક અલગ હોય. મેં કાંક જાણ્યું હોય, જોયું હોય ત્યારે એનો વિડીયો ઉતારવામાં આવે. શું કામે કે સાવરકુંડલાનો મનજી મકવાણા પોતા એના સમાજ બધાય જે દલિત છે એ એનો સમાજ બધાય એને મનજી બાપા કહે છે. અને મનજી બાપા પોતાની મનમાની હાંકવા હાટુથી કચ્છ વાગડ લાખાગઢ ગામના નાગદાનભાઈ આહીર ઉપર ખોટે ખોટી એગ્રોસિટી લગાવી અને પછી એને જેલ હવાલે કર્યા તો પંચોતેર હજાર રૂપિયાનો એને મામલો હતો. એટલે મારું એ કહેવાનું છે કે આ કોઈક ગરીબ માણસ ઉપર એગ્રોસિટી જે દલિત લગાવે છે તો ત્યારે એને પૈસાનો ફાયદો થાય છે, એટલે માટે આ એગ્રોસિટી પૈસા હાટું કમાવવાની એક દુકાન છે. બાકી તમારામાં તેવડ ન હોય, તમે ફરિયાદ કરો છો અને તમે પછી પૈસાની ઉઘરાણી કરો છો. અનેક એવા દાખલા છે કે તમને પૈસા મળે એટલે તમે એનો કેસ મેકી ગયો છો, બરાબર? તો વાત કરવાની હતી આ મનજી મકવાણાની, જે જાતનો દલિત છે અને પોતે એમ કહે છે કે બિલ્ડર છે. અને આ સુરતનો દાનોભાઈ જે રાઠોડ છે એ પણ દલિત છે, એણે પણ વિડીયો એક ઉતાર્યો, બે વિડીયા ઉતાર્યા. અને એનો સમાજ ખુદ એની ઉપર અત્યારે થૂકે છે કે નાગદાન આહીર ઉપર ખોટે ખોટો એગ્રોસિટી લગાવવાની કોશિશ કરી. હવે જે એક આમ કોક રક્ષાબેન કરીને છે, રાખીબેન, એને બાબા સાહેબને જેમ લાગે એમ બોલ્યું છે તો એની ઉપર બધું થઈ ગયું. પછી એક સૂરજનાથ જે પોતે સાધુ હતો અને એનો કાંઈ વિડીયો કોઈ ફોટો આ તે નતો, તમામ તમારા સમાજને ગાળુની બગડાસટ્ટી બોલાવી, અમારી પાસે રેકોર્ડિંગ આવ્યા હતા. એણે ટીટી સોલંકીએ એને ચેનલમાં ચડાવ્યું હતું, બરાબર? અને ઓલો અંકિત વાઘેલા, હવે એણે મારો સૂરજનાથને હું ઓળખતોય નથી, એણે મારો વિડીયો જોઈ અને અંકિત વાઘેલાને ફોન કર્યો તો અંકિત વાઘેલા મારા બારામાં મને તુકેરા ઉકેરા કરવા માંડ્યો, આ દલિત્યો અંકિત્યો. અને વચ્ચે મને કહેતો તે બાબા સાહેબનું અપમાન કર્યું ને આ કર્યું ને તે કર્યું ને એવો તો તારા ડોહાને મેં આજ લગી કોઈ દિવસે ને કોઈ સમાજનું એવું અપમાન નથી કર્યું, તમારી જેવા ખહુરિયા હોય ને એનું બોલ્યો છું. અને તારે મારું નામ લેવાનું જરૂર શું હોય?
તું કોઈ દલિતના પેટનો નથી તો ઓલાની મોઢે કહેવા માંડ્યો તું એનો હાળો ને તું એનો હાળો, અને ઓલાને મેં કાંઈ ઓળખતો નથી. હવે વિડિયા જોઈ, હવે તું તારી ચેનલમાં નંબર મેકશો કે આને ફોન કરજો, તો મને કોક કહે કે ભાઈ તે અંકિતભાઈને શું કામ આવું કીધું? તો એવી રીતે મારો વિડીયો જોઈ અને એ સુરજનાથે ફોન કર્યો તો તું તારી માં આણાવા મને આવું બધું બોલ્યો અંકિત, હે? અને એટલો બધો પાણીયાળીનો હોય, ભાયાળીનો હોય અને એટલો બધો મળદનો દીકરો હોય ને તો વીડિયાનો ઉતારાય, ત્યાં પૂગી જવાય તમારા બાપની પાસે. અને અહીંયા પૂગી જવું હોય તો પૂગી જવાનું. હું કે અમે સનાતન ધર્મને માનવા વાળા છીએ. પેલા જ્યારે મનસુખ રાઠોડને જ્યારે મનસુખ રાઠોડની બાજુ હુકામ ચાહતા કે મનસુખ રાઠોડને અહીંયા લાવીને એના ગાભા જ કાઢી નાખવાના હતા. હું તો મોઢે કહું, હું પેટમાં પાપ નથી રાખતો, સમજાઈ ગયું? અને વાત રહી આ મેરામણ નાયર નહીં, ઓલો જીતીયો નીલેશ એમ કહેતો હતો કે કરણ સાથળિયા, નાગદાન આહીર, મેરામણ આહીર અને હકુ કાઠી તણે એક છે, ચારે એક છે. તો મેરામણ મારે આય લાગે, મેરામણને મારે કાંઈ લાગે વળગે નહીં. હું કે મેરામણ તિપ્પલ ઢોલકી છે. મેરામણ ઘડીક દલિત બાજુ થઈ જાય, ઘડીક અમારી બાજુ થઈ જાય, ઘડીક ઓલાની બાજુ થઈ જાય, હારું હારું લગાડે. અને મેરામણ આહીરે મોરલીધરના સોગન ખોટા ખાધા. હું કે જિગ્નેશ રાઠોડે એને ફોન કર્યો અને ઓલા સાગર રાઠોડે વિડીયો ચડાવ્યો સાગરિયાએ, અને સાગરિયાએ વિડીયો ચડાવ્યો ને એમાં કાયદેસરનું રેકોર્ડિંગ આવ્યું છે. જિગ્નેશ રાઠોડે પૂછ્યું કે આ રેકોર્ડિંગ તમે ઓલા મંજી બાપાનું તમે કોને દીધું? કે વિજય સાટિયાને, બરાબર? અને વિજય સાટિયાએ પછી બધું મોકલ્યું. એટલે આ ત્રિપલ ઢોલકી છે. મેરામણ છે ને એનો તમે કોઈ વિશ્વાસ કરતા નહીં. વિશ્વાસ કરશો ને આ માણસ ગમે ત્યાં ઘૂસવી દે. અને હું એનો જે કોઈ બી વિડીયો ઉતાર્યો ને આપણી પાસે કોઈ ખોટું આવતું નથી. જે સત્ય મારી પાસે મને કોઈક ખાલી બે વાત કહે ને કે આનું આમની નામ છે, તો એની મેં વાત તમારી આગળ રજૂ કરું છું. હવે આ મંજી મકવાણાની જ્યારે પૂરેપૂરી મને ખબર પડી કે આ તો કોઈ બિલ્ડર નહીં, આ ટિલ્ડર છે. પંચોતેર હજાર હાટું એક ગરીબ માણસની ઉપર એગ્રો સીટી લગાવી તો કાંક માણાના પેટનું થવાય. અને બધે છે ને બધે રાફડા સુના ન હોય, ક્યાંક કોક અડી જાય ને તો પાણી ન માંગવા દે. આ ભાદરવો મહિનો છે, પિતૃ મહિનો છે, ક્યાંક પીપળે જઈને પાણી ચડાવો તો તમારા પિતૃને મુક્તિ મળે. એટલે તમે કોઈની વાહે ન પડી જાઓ. અને આ અંકિતને કહી દઉં છું કે મારે તારો વિડીયો નહોતો બનાવવો, પણ આજે મને યાદ આવી ગયું કે તું જઈ હોય તે ગમે એ ફોન કરે તો તું હકુનો આમ છો, હકુભાનો આમ છો, હકુનો હાળો છો, તું કેટલાનો હાળો છો એ કે નહીં? અને તને બોલવાની તો તેવડ નથી તારામાં. એટલે એ અંકિતિયા, તારામાં બોલવાની તેવડ નથી, સમજાઈ ગયું? બોલે ને તોય તે પરાયણે પરાયણે બોલે, હા હા, એટલી તો બોલવાની તેવડ નથી. અને તું કઈ જાતનો? તું દલિત, હે? તું દલિત છો, સમજાઈ ગયું? તને શું કામ એવું કહું છું? તારે બોલવાની તેવડ નથી. નેવું ટકા દલિતો જે માતાજીને ભગવાનને માને ને એમાં તમારી જેવા દસ પંદર લુખાઓ વચ્ચે પડે કે અમે આમ કરી નાખીને અમારું આમ થાય ને અમારું આમ થાય. એટલે જે માતાજીને માને છે, ભગવાનને માને છે, એના દિલને હું કામ ઠેસ પહોંચવા આવો છો? અને ઓલો ટીટી રહી હોય તે કહેતો હોય મનુવાદી ને આમ ને તેમ ને ઓલા ને. ભાઈ અમે અમારું કરીએ છીએ, અમને અમારો ભગવો વાલો લાગે છે તો પહેરીએ છીએ. અને આ અત્યારે જો માન લે કે દિવાળી આવે ત્યારે બધે રજાઓ પડી જાય. શું કે ભગવાન રામનો તહેવાર આવે છે, હે? ભગવાન રામનો તહેવાર આવે ત્યારે બધે રજાઓ પડી જાય અને બધે રજા થઈ જાય. રામનવમી આવે તોય બધે રજા હોય. અનેક તહેવારો આવે, રક્ષાબંધન આવે ત્યારે બધે રજા હોય, હોળી આવે, ધૂળેટી ત્યારે બધે રજા હોય. આ હિન્દુઓના બધાએ તહેવાર છે અને ત્યારે બધે રજા હોય ને બધું સુનસાન થઈ જાય. તો આનાથી બીજું શું હોય? અને હિન્દુઓને ટાર્ગેટ કરવાવાળા, હિન્દુઓના દેવી દેવતાને ટાર્ગેટ કરવાવાળા, સનાતન ધર્મને ટાર્ગેટ કરવાવાળા અને આવા મારી તારી કરવાવાળા મનજી મકવાણા જેવા, મનજી પોતે દલિત, અંકિત પોતે દલિત, મનસુખ પોતે દલિત, વચન પોતે દલિત, આ ટીટી પોતે દલિત, બરાબર? અને પોતાની મનમાની હાંકવા હાટુથી ભલામણા એ ક્યાંય કામમાં તો ગયા નથી. પોતાના બાપ દાદાના રજવાડા થોડા હતા, પોતાના બાપ દાદાના રજવાડા હતા તો આ બધું આવ્યું બધું ફેંક્યું, બધું ભેગું કરી દીધું, ફોર્ચ્યુનરું આન તેન. અને હું સામાજિક કાર્યકર્તા, હું સામાજિક કાર્યકર્તા, ઘંટાના સામાજિક કાર્યકર્તા તમે બધાય. મનસુખ સામાજિક કાર્યકર્તા ને ઓલો સામાજિક કાર્યકર્તા, મનસુખ મોગલના શરણોમાં ગયો એમ મેલડીના શરણોમાં આવી જા. સાત સાત મેલડીના જો ધૂણાવું નહીં એક વખત, અને જો ભલામણા ઉકળતા તેલના તાવામાંથી હુબકા મારીને જો ભલામણા આમ ખોબે ને ધોબે જો તેલ તારા હાથમાં આપું ને તને જો અસર પાડવા દે ને તો મારી મહાણી મેલડી નો કહેવાય. પણ તારા તારો વિશ્વાસ, તારો શ્રદ્ધા, તારો ભાવ, તારો ભક્તિ મનસુખ, અને હજી મેલડીના શરણોમાં આવીને પગે લાગી જા તો બધું થાય. બાકી આવા મારી તારી કરવામાં જમાનો વયો જાય. અને તને જે તારા સમાજના તે અમુક અમુક સ્વીકારતા નથી. અને તારામાં જોઈ લે, એલી ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં ગાળું કેવી આવે છે, થૂ છે તારી જનતા ઉપર કે આવું તું બોલે છે અને તારી ઉપર તું જે ભગવાનની અપમાન કરતો હતો ને હવે જોઈ લે.
તારા વિડિયા અમુક આવશે, કદાચ તું લે તો, બાકી તો તને જે મુદ્દત દીધી ને એ માતાની પાકી જ હોય. મારી મેલડી બોલે તો બોલનો તોલ થાય, બરાબર? એટલે સાવધાન થઈ જાજો દીકરાઓ, હું બહુ અલગ માણસ છું, બરાબર? ભુવા તો બધાય ખાલી ધૂણા ધૂણીને બની ગયા હોય, ધૂણી ધૂણી ખાલી ધૂણવાથી ભુવા નથી બની જવાતું. ભુવાના માટે અનેક પરીક્ષા હોય, પાંચસો માણા હોય, એમાં ચિતવણી હોય, કઈ ધજા ચીતવી, સમજાઈ ગયું? એના ચાચર પૂરવામાં આવે, શમશાનની માલપા જઈને અનેક વસ્તુ હતાડેલી હોય એકલા લઈ આવવામાં આવે. અને તું કાળી સૌદેશને જે મનસુખ જે કરશો ને એ બંધ કરી દે. અને તું ને આ બધા વિજ્ઞાન ગમે એટલું દોડશે ને તો એમ કહે ને અંધશ્રદ્ધા, તો માતાજીને ખબર જ હોય કે હાચે ખોટે મારું નામ લે છે એનું હાલ છે. પણ કોઈ બેન દીકરીને છેડતી કરતો હોય, કોઈ પૈસા લેતો હોય, તો ખોટી રીતે કાંઈ કરતો હોય, એની પાછળ પડો તો બરાબર છે, પણ આવી રીતે કરો તો મારી મેલડી હવા વેતની નાગણી જાગે ને પછી તમને ભાખર કે ભોંયે નો પડવા દે, મારી માણી મેલડી બોલે. જય શ્રી રામ, જય મામા સરકાર, સનાતન ધર્મની જય, જય જય મહાણી મેલડી.